નમસ્તે દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે જોશું કે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ સ્પર્ધા રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને આ ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ સ્પર્ધાની અંદર કોણ કોણ ભાગ લઈ શકે છે અને આ સ્પર્ધાની અંદર શું શું ઇનામો મળવાના છે. તો જે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ સ્પર્ધા છે એમાં ધોરણ 9થી ઉપરના તમામ લોકો આની અંદર ભાગ લઈ શકે છે અને ઇનામો પણ જીતી શકે છે. હવે આ જે સ્પર્ધા છે એનો શુભારંભ 24 ડિસેમ્બરના દિવસે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટથી આનો શુભારંભ કર્યો છે. હવે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ 2માં સહભાગી થવા માટેની જે માહિતી છે એની અંદર આપણે જોઈએ તો 24 ડિસેમ્બર 2023થી આવનારા કુલ 10 અઠવાડિયા માટે આ જે ક્વિઝ છે એ રમવામાં આવશે. દર રવિવારથી શુક્રવાર સુધીના સમયમાં રાતે 8 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી તમે ક્વિઝ રમી શકશો અને સ્પર્ધક સવારના 7 વાગ્યે 120 પ્રશ્નની પ્રશ્ન બેંક જે છે એ www.q3 એ www.g3q.co.in portal પરથી પ્રાપ્ત કરી શકશે. આ જે પોર્ટલ છે એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે. હવે આની અંદર રજિસ્ટ્રેશનની વાત કરીએ તો સૌથી પહેલાં તમારે જે આ વેબસાઇટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે એની અંદર તમારે જવાનું છે. ત્યાં તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આવશે કે અહીં નોંધણી માટે રજિસ્ટ્રેશન કરો, તો તમારે અહીંયા પર રજિસ્ટ્રેશન કરવાનું છે, જેમાં વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ વિદ્યાર્થીની જાતિ, સંપર્ક નંબર, તેનો શૈક્ષણિક પ્રકાર સ્કૂલમાં છે, કોલેજમાં છે કે યુનિવર્સિટીમાં. આની અંદર ધોરણ 9 પછીના બધા જ વિદ્યાર્થીઓ છે એ ભાગ લઈ શકે છે. જેમ કે તમે સ્કૂલ સિલેક્ટ કરશો તો 9, 10, 11, 12 આવશે અને કોલેજ સિલેક્ટ કરશો તો તમે પોસ્ટ ગ્રેજ્યુએટ, અંડર ગ્રેજ્યુએટ કે ડિપ્લોમા છો તે, અને અધરની અંદર તમે કંઈ વ્યવસાય કરો છો, ગવર્મેન્ટ જોબ કરો છો, બિઝનેસ કરો છો એ આવશે. ત્યારબાદ તમારા કોલેજનો જિલ્લો, તમારી કોલેજ અથવા તો યુનિવર્સિટીનું નામ, ત્યારબાદ ક્વિઝનું માધ્યમ એટલે કે તમે ક્વિઝ કઈ લેંગ્વેજમાં આપવા માંગો છો, ઇંગ્લિશ અથવા તો ગુજરાતીમાં. ત્યારબાદ તમારું ઈમેલ એડ્રેસ, આધાર નંબર અને તમારો ચૂંટણી કાર્ડ નંબર. ત્યારબાદ તમારે કાયમી રહેઠાણનું સરનામું અહીંયા પર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આ કેપ્ચા નાખી અને તમારે સેવ કરી દેવાનું છે. તો તમારું જે રજિસ્ટ્રેશન છે આ ક્વિઝ માટે થઈ જશે. હવે 24 ડિસેમ્બરથી તમે 10 અઠવાડિયા માટે રોજ આ ક્વિઝ છે એ રમી શકશો અને આ ક્વિઝના જે વિજેતાઓ છે એને અલગ અલગ કેટેગરીઝની અંદર ઇનામ આપવામાં આવશે. હવે આની અંદર તમારે જો ક્વિઝની અંદર ભાગ લેવો હોય તો અહીંયા પર જે લખ્યું છે ને ટુડેઝ ક્વિઝ બેંક, તો અહીંયા તમારે તમારું એજ્યુકેશન ટાઈપ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ ક્વિઝની લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે અને સર્ચ કરવાનું છે.
તો ત્યારબાદ અહીંયા પર તમને બધા જ જે ક્વેશ્ચન છે ક્વિઝના એ આવી જશે. જેમ કે જુલાઈ મહિનામાં દેશના પશ્ચિમ ભાગમાં કયું ચક્રવાત આવ્યું હતું, મધ્યપ્રદેશનું કયું ગામ મિની બ્રાઝિલ તરીકે ઓળખાય છે, આવી રીતે જે બધા જ ક્વેશ્ચન્સ છે એ આની અંદર આવી જશે પ્રશ્ન બેંકમાં. હવે તમે અહીંયાથી let's start quiz કરશો એટલે તમારે અહીંયા પર તમારું યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા નાખી અને લોગિન કરવાનું છે. તો તમારે જે ક્વિઝ છે એના માટે તમે ક્વેશ્ચનના આન્સર તમે આ પોર્ટલ પરથી આપી શકશો. હવે આ જે વેબસાઇટ છે એની અંદર રેગ્યુલર જે વિનર્સ હશે એનું પણ અનાઉન્સમેન્ટ કરવામાં આવશે. જેમ કે હજુ આ ક્વિઝ છે એ ચાલુ જ થઈ છે એટલે અહીંયા પર ઓનલી વીક 1 આપ્યું છે. ત્યારબાદ તમે સ્કૂલમાં છો કે કોલેજમાં, તમારો તાલુકો અને ગેટ રિઝલ્ટ આ કરશો એટલે તમે જે પણ અઠવાડિયાના વિનરો હશે એનું લિસ્ટ અહીંયા પર આવી જશે. હવે આની અંદર ભાગ લેવા માટે કોઈ પણ નોંધણી ફી છે એ રાખવામાં આવેલ નથી. ત્યારબાદ જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એની અંદર વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનું આઈડી, તેના શિક્ષણની માર્કશીટ, 8મું ધોરણ પાસની માર્કશીટ, સરનામાનો પુરાવો, ઉંમરનો પુરાવો, જન્મ તારીખ પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. હવે આની અંદર દર અઠવાડિયે તાલુકા અથવા તો નગરની અંદર સમાવિષ્ટ વોર્ડ કક્ષાના શાળા અને કોલેજ યુનિવર્સિટીના વિભાગના 10-10 વિજેતાઓ અને અન્ય પ્રજાજન કેટેગરીના 20 વિજેતાઓ જાહેર કરવામાં આવશે. હવે આની અંદર જે વિજેતાઓ બનશે એમાં સ્કૂલ લેવલની અંદર જેનો રેન્ક ફર્સ્ટ આવશે એને 2100 રૂપિયા, સેકન્ડ અને ફિફ્થ રેન્કને 1500 રૂપિયા અને 6થી 10નો જે રેન્ક હશે એને 1000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. ત્યારબાદ કોલેજ લેવલની અંદર જેનો ફર્સ્ટ રેન્ક આવશે એને 3100 રૂપિયા, 2થી 5 નંબરમાં જેનો રેન્ક આવશે એને 2100 અને 6થી 10માં 1500 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ જે ઇનામની રકમ છે એને બેંક અકાઉન્ટમાં લેવા માટે શું પ્રોસેસ કરવાની? તો સૌથી પહેલાં જે અહીંયા પર વિનર્સ દેખાય છે ત્યાં જવાનું છે. ત્યારબાદ તમારે વીક, એજ્યુકેશન ટાઈપ અને તાલુકો સિલેક્ટ કરી અને ગેટ રિઝલ્ટ કરવાનું છે. તમે ગેટ રિઝલ્ટ કરશો એટલે એ તાલુકાના જેટલા વિજેતાઓ હશે એનું નામ અહીંયા પર આવી જશે. ત્યારબાદ સેકન્ડ સ્ટેપની અંદર તમારે તમારા યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરવાનું છે. તમે જેવું લોગિન કરશો એવી તમારી ડિટેલ્સ અહીંયા પર આવી જશે અને જો તમે વિજેતા હશો તો અહીંયા બેંક ડિટેલ્સ આવશે. એ બેંક ડિટેલ્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા પર તમે જોઈ શકો છો કે ટોટલ કેટલા ગુણ મળ્યા છે અને કઈ ક્વિઝની અંદર કેટલા ગુણ મળેલા છે. ત્યારબાદ બેંક ડિટેલ્સને એડ કરી અને તમારા બેંક હોલ્ડરનું નામ, Account number, IFSC code, Aadhaar card નાખી અને અપડેટ કરી દેવાનું છે. તો તમારી જે બેંક ડિટેલ્સ છે એ આની અંદર અપડેટ થઈ જશે અને તમે જે જીતેલી રકમ છે એ તમારા બેંક અકાઉન્ટની અંદર આવી જશે. હવે આની અંદર પ્રશ્નોની વાત કરીએ તો આમાં કરંટ અફેરને લગતા પ્રશ્નો અથવા તો હાલમાં જે ગુજરાતની અંદર યોજનાઓ ચાલે છે, ગુજરાતની અંદર જે જે નવા કાર્ય થાય છે, કરંટ અફેર છે, તાલુકા, જિલ્લા, ત્યારબાદ ગુજરાતનો ઇતિહાસ વગેરે અલગ અલગ પ્રકારના પ્રશ્નો આની અંદર પૂછવામાં આવે છે. આ જે ક્વિઝ છે એનો મોટો ઉદ્દેશ્ય એ છે કે ગુજરાતના જે બી વિદ્યાર્થીઓ છે એને ગુજરાતના ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતનો જિલ્લાઓ અને દેશની અંદર ચાલતી વિવિધ પ્રકારની જે યોજનાઓ અને વિવિધ પ્રકારના દેશમાં કાર્યો ચાલે છે એની અપડેટ્સ મળે અને વિદ્યાર્થીઓ આની અંદર જનરલ નોલેજ વધે અને વિદ્યાર્થીઓને આગળ જતાં કોઈ પણ કોમ્પિટિશન્સ, એક્ઝામ્સની અંદર પાર્ટિસિપેટ કરવું હોય તો અત્યારથી એ પ્રિપેર થાય. તો જો તમે પણ આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ નથી કર્યું તો આજે જ રજિસ્ટ્રેશન કરાવી દો, કારણ કે આની અંદર ઓનલી 20 પ્રશ્ન પૂછવામાં આવે છે. જો તમને પણ આ વીડિયો સારો લાગ્યો હોય તો આજે જ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ કરો. વિડીયોને વધારેમાં વધારે ગુજરાતના લોકો સુધી અને ગુજરાતની શાળાઓ સુધી શેર કરો, એટલે આ ક્વિઝની અંદર વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પાર્ટ લે, વિદ્યાર્થી પોતાનું નોલેજ બી વધારે. તો જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વધારેમાં વધારે આ ક્વિઝની અંદર પાર્ટિસિપેટ કરો અને આ વિડીયોને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી શેર કરો અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરો.